તો અમદાવાદમાં બજારમાં દિવાળીની છેલ્લી ઘડીની ખરીદીનો માહોલ જામ્યો છે. ફટાકડા બજાર સાથે ઇલેક્ટ્રિક બજારમાં પણ ખરીદીનો માહોલ જામ્યો છે. ગાંધી રોડ પર રંગબેરંગી સિરીઝ લેવા માટે લોકો ઉમટી પડ્યા છે. 20થી 30% બજાર ઓછું ચાલતું હોવાનું વેપારીઓનું નિવેદન સામે આવ્યું છે. ત્યારે દર વર્ષે સરખામણીએ આ વર્ષે ભાવ યથાવત જેવા છતાં પણ માહોલ ઓછો હોવાનું વેપારીઓનું નિવેદન સામે આવ્યું છે. એટલે કે ભાવમાં કોઈ ફરક નથી, છતાં પણ લોકો ખરીદી ઓછી કરી રહ્યા છે.
આવતીકાલે દિવાળી, પછી પડતર દિવસ અને પછી નૂતન વર્ષ, આ તહેવારને લઈને બજારમાં છેલ્લી ઘડીની તૈયારીઓ એ ખરીદી ચાલી રહી છે. ત્યારે હું આવી પહોંચ્યો છું ગાંધી રોડ ઇલેક્ટ્રિક બજારમાં, કે જ્યાં એ સિરીઝ એ સૌથી વધારે એ દિવાળીમાં લોકો ઉપયોગ કરતા હોય છે. તે બજારમાં એ જોઈ શકાય છે આ અલગ અલગ રંગની સિરીઝ, જેની ખરીદી કરવા માટે લોકો આવી રહ્યા છે. પણ જે પ્રકારનો આ ખરીદીનો માહોલ છે, ક્યાંક વેપારીઓનું કહેવું છે કે દર વર્ષની સામે આ વખતે બજાર જે છે તે ઓછું છે, ખરીદી ઓછી છે. એ વેપારીઓ સાથે, એ ગ્રાહકો સાથે વાત કરીશું, આખરે બજાર શું કહી રહ્યું છે. પહેલાં તો આપ કહેશો, આ એક જ માત્ર બજાર એવું છે કે જ્યાં એ માહોલ ઓછો છે અથવા તો બીજે ક્યાં અસર, કેવું બજાર છે?
બધે બાજુ બજાર ઓછો જ છે. 30થી 35% ધંધામાં અસર છે અને એટલી બધી જે ગરાકી ચાલતી હતી આ ફેરે બહુ ઢીમ છે. 30થી 35% ગરાકીમાં ફરક છે.
અચ્છા, સિરીઝની વાત આવે એટલે અલગ અલગ પ્રોડક્ટ, હજારો પ્રોડક્ટ હશે, ચાઇના, ઇન્ડિયા, ડિમાન્ડ કઈ છે? કારણ કે એક ચાઇના વસ્તુ આપણે નહીં ખરીદવી આપવી એ પણ વાત છે એની વચ્ચે.
એમાં શું છે, ચાઇના વસ્તુ તો મેં ક્યારથી વેચવાનું બંધ જ કરી દીધું, 90% ઘટાડી દીધું છે, 10% જ વેચીએ છીએ. અને એમાં અત્યારે જે પબ્લિકની ડિમાન્ડ ચાલી રહી છે એ સિંગલ કલર અને ઇન્ડિયનની રિપેરેબલ છે અને ગ્રાહકને ક્યારે બગડી જાય તો એને આપણે પાછી બનાવીને આપી બી દઈએ, તો એને ગ્રાહકને ડબલ ફાયદો છે.
અચ્છા, ગ્રાહક સાથે પણ વાત કરીશું. શું કહેશો, બજાર કેવું છે, ભાવ કેવા છે?
ભાવ નોર્મલ જ છે. ઇન્ડિયન પ્રોડક્ટમાં જેમ કે આપણે જોઈ શકીએ છીએ કે વોર્મ વ્હાઇટ કલર ને બ્લુ કલરનો ટ્રેન્ડ વધારે ચાલી રહ્યો છે અને એ નોમિનલ પ્રાઇસમાં આ માર્કેટમાં અવેલેબલ છે અને સારું એવું કલેક્શન પણ છે આ લોકો જોડે ઇન્ડિયન પ્રોડક્ટ્સમાં. જે પહેલાં જે ચાઇનાની લાઇટો આવતી હતી એ રિપેરેબલ ને એવી નહોતી, પણ ઇન્ડિયન જે સિરીઝો છે એ સારી, બ્રાઇટ એકદમ અને રિપેરેબલ ને એવું સારું એવું ડિસ્કાઉન્ટ સાથે આપી રહ્યા છે આ લોકો આપણને.
એટલે ભાવ તમને પોસાય છે?
હા, પોસાય છે એકદમ નોમિનલ.
ભીડ છે ખરા બજારમાં?
હા, ભીડ છે. આમ અમારા માટે તો ભીડ જ કહેવાય આ.
તમે ક્યાંથી આવો છો?
ઈસનપુરથી આવું છું.
ઈસનપુરથી. સ્પેશિયલ દર વર્ષે આવો છો કે આ વર્ષે?
દર વર્ષે જ આવીએ છીએ ખરીદી કરવા.
હા, કેવો માહોલ?
માહોલ સારો છે, આ વખતે સારો છે. ઇન્ડિયન પ્રોડક્ટ ઉપર અત્યારે ડિમાન્ડ વધારે છે અને ચાઇનાની આઇટમો અત્યારે ઘટી રહી છે માર્કેટમાંથી, એટલે અત્યારે સારું છે આમ.
જીએસટીનો ફાયદો છે?
પૂરેપૂરો ફાયદો છે.
શું બજારમાં ભાવ વધ્યા છે, ઘટ્યા છે, જીએસટીની અસર કોઈ?
જીએસટીની અસર તો બરોબર છે, પણ ભાવો સ્થિર જ છે, ના વધ્યા છે ના ઘટ્યા છે. એટલે ઘરાકી જેવી રીતે ભાવ એ ત્યાંના ત્યાં જ છે. આ પેઢે કંઈ ઉતાર ચઢાવ આવ્યું નથી, નહીં તો આ સિઝનમાં ઉતાર ચઢાવ આવે છે.
આમ મોડા સુધી દુકાનો ખુલ્લી રહેતી હશે, પણ આ વખતે શું અસર?
આ વખતે અમે 11-12 વાગે દુકાનેથી ઘરે જતા રહીએ છીએ, નહીં તો ગયા વર્ષોથી અમે રાતે 2 વાગી જાય, 3 વાગી જાય, એના પહેલાં અમે ઘરે જતા હતા. અને અત્યારે તો 10-11 વાગ્યા થાય એટલે અમે ઘરે જતા રહીએ, એટલે ગરાકી બી ઓછી છે.
એટલે એ સમય પ્રમાણે જોઈએ, એ બજારના માહોલ પ્રમાણે જોઈએ તો ક્યાંક ગ્રાહકી ઓછી છે. ખરીદી ચોક્કસ લોકો કરી રહ્યા છે, પણ જે માર્કેટ હોવું જોઈએ એ નથી. અને એ માર્કેટ, એ બજારના દ્રશ્યો આપને અહીંયા બતાવ્યા. અને ન માત્ર આ એક ઇલેક્ટ્રિક બજાર, આ સિરીઝ બજાર, પરંતુ બીજા બજારોમાં પણ એ ફટાકડાની વાત હોય, કાપડ બજાર હોય કે અન્ય બજાર, ત્યાં ભીડ છે પણ ગ્રાહકી ઓછી છે એ વેપારીઓનું કહેવું છે. અને આ જ પ્રકારે આ દિવાળીમાં એ માહોલ જોવા મળી રહ્યો છે અને છેલ્લી ઘડીની તૈયારી, એ ખરીદી લોકો કરી રહ્યા છે. કેમેરામેન તુષાર શાહ સાથે દર્શન રાવલ, ઝી મીડિયા, અમદાવાદ.